Banaskantha જિલ્લામાં વધુ એક કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સંગમ કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા. દાંતા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીના વિસ્તારમાં ભાજપે મોટું ગાબડું પાડ્યું છે. અમીરગઢના પંચમુખી હનુમાનજી મંદિર ખાતે ભાજપ સંમેલનમાં કોંગ્રેસના એકસો પચાસ કરતાં પણ વધારે કાર્યકર્તાએ ભગવો ધારણ કર્યો. તો જિલ્લા પૂર્વ ઉપપ્રમુખ અને કપાસિયા સરપંચ માલજી દેસાઈ કોંગ્રેસમાંથી છેડો ફાડી સોથી વધુ કાર્યકર્તા સાથે કેસરીયો ધારણ કર્યો. ખારા સરપંચ વનરાજસિંહ ચૌહાણ કોંગ્રેસ તાલુકા પૂર્વ પ્રમુખ કોંગ્રેસના હાથ છોડી પોતાના પચાસથી વધુ કાર્યકર્તા સાથે ભાજપના હાથે હાથ મિલાવ્યો. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાંથી એક બાદ એક રાજીનામા પડતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. Tarji Thakor, bureau report, Banas Ratna News, Amirgadh.